નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાં કામ કરનારા સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત થયેલા પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે કેન્દ્રની જેમ પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આજે કર્યો છે બે ટકાનો વધારો. તો મિત્રો, આજે તારીખ છે સોળ ચાર બે હજાર પચીસ અને ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. તો આપ સૌ જાણો છો તેમ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને થોડા દિવસો પહેલાં જે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો હતો, તો તેની સરખામણીએ આજની કેબિનેટ બેઠકમાં મળેલી બેઠકમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે અને ભૂપેન્દ્ર પટેલ સરકારે પોતાના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. તો બધા પેન્શનરો અને કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ, કારણ કે બે ટકાનો વધારો સરકારે જાહેર કર્યો છે. તો મિત્રો, વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને મિત્રો, આવી જ માહિતીઓ તમારા માટે અગત્યની અપડેટો જોવા માટે અને જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં રોજબરોજ જે પેન્શનરોને સરકારી કર્મચારીઓને લગતા જે અગત્યના મુદ્દાઓ હોય છે, અગત્યની નોટિફિકેશનો હોય છે, તેનો આપણે સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. એટલે વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો Gujarat Government announce two percent D A hike. સરકારી કર્મચારીઓને માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત હવે કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તો Gujarat Government ડિસિઝન, ગુજરાત સરકારે ફરી એકવાર સરકારી કર્મચારીઓને આનંદના સમાચાર આપ્યા છે. તો આજે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. તો સરકારી કર્મચારીઓના ડીએમાં બે ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે દોસ્તો. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને વધારો આપ્યો હતો, ત્યારથી તેઓ રાહ જોઈ રહ્યા હતા. તો તમને જણાવી દઈએ કે હાલ રાજ્ય સરકારના કર્મચારીઓને ત્રેપન ટકા ડીએ મળે છે. તો આજની બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે દોસ્તો. જો કે આ વધારેલું ડીએ ક્યારથી લાગુ થશે તે અંગે હજુ માહિતી સામે આવી નથી. તો રાજ્યના સરકારી કર્મચારીઓને માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય લઈ લીધો છે, જે અંતર્ગત હવે કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે દોસ્તો.
તો આ સાથે જ રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓના ડીએમાં વધારો કરશે. તો રાજ્ય સરકારના કર્મચારીઓને હાલ ત્રેપન ટકા ડીએ મળે છે. તો હવેથી ત્રેપનના બદલે હવે રાજ્યના કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળશે. જોકે વધારેલું ડીએ ક્યારથી લાગુ થશે તે અંગે સત્તાવાર જાહેરાતમાં ખબર પડશે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ સત્તાવાર જાહેરાત બહાર પાડે ત્યારે આપણે વિડીયો બનાવીને મૂકશું, એટલે વિડીયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો બે એપ્રિલ બે હજાર પચીસના રોજ ડીએમાં બે ટકાનો વધારો કર્યો. તે સર રાજ્ય સરકારે તાત્કાલિક પંદર દિવસમાં અમલ કરવાનો નિર્ણય લીધો છે. તો કેન્દ્ર સરકારને પગલે હવે રાજ્ય સરકારે પણ બે ટકા ડીએમાં વધારો કર્યો છે. તો પહેલી જાન્યુઆરીથી તફાવતની રકમ એપ્રિલ મહિનાના પગારમાં ચૂકવવામાં આવશે. તો રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને લાભ થશે. તો કુલ નવ લાખ કર્મચારીઓ અને પેન્શનરોનો લાભ રહેશે. તો આ નિર્ણય રાજ્ય સરકારના કર્મચારીઓ માટે છે. તો બોર્ડ નિગમના કર્મચારીઓનો લાભ નહીં મળે. તો આ નિર્ણય સરકાર હવે પછી લેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે ગુજરાત રાજ્ય સરકારે જાહેરાત કરી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ અગત્યના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.